આજથી થોડાક દિવસ પહેલા જ Narmada જિલ્લાના sagbara તાલુકામાં એક ખાનગી ગોડાઉનમાં ગરીબોનો અનાજ સગે વગે કરવાનું કૌભાંડ સામે આવ્યું હતું, જેમાં ભારતીય જનતા પાર્ટીના સુરત જિલ્લાના કાર્યકર મનીષ શાહનું નામ સામે આવ્યું હતું અને આ મામલે sagbara પોલીસ સ્ટેશનમાં મનીષ શાહ વિરુદ્ધ ફરિયાદ પણ થઈ હતી. જોકે આ મામલાની જ્યારે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી ત્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર નહીં પરંતુ આમ આદમી પાર્ટીના કાર્યકર તેમજ કોંગ્રેસના કાર્યકરોની પણ સંડોવણી સામે આવી છે. એટલે જેવી રીતે આરોપ લગાવનારા જ રાજકીય પાર્ટીઓના નેતાઓ દ્વારા તેમના જ પાર્ટીના કાર્યકરો હવે અનાજ કૌભાંડમાં ઝડપાયા છે, તેના કારણે રાજકારણ ગરમાયું છે અને આને લઈને Narmada જિલ્લા પોલીસ વડા દ્વારા મહત્વપૂર્ણ માહિતી પણ આપી છે. શું કહી રહ્યા છે Narmada જિલ્લા પોલીસ વડા, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક દિવસ પહેલા Narmada જિલ્લાના sagbara તાલુકામાં જે ગરીબોના હકનું અનાજ છે, આમ તો સરકાર વાતો કરતી હોય છે કે ગરીબો સુધી અનાજ પહોંચી રહ્યું છે, પરંતુ કેટલાક વચેટિયાઓ છે જે ગરીબોને મળવાપાત્ર અનાજ છે, તેમના હકનો કોળિયો છે, તેમના સુધી પહોંચવા નથી દેતા. તેમનો અનાજ બારે બાર સગે વગે કરી દેવામાં આવતો હોય છે અને અવારનવાર આ પ્રકારના કૌભાંડો ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાંથી પણ સામે આવતા હોય છે. ત્યારે Narmada જિલ્લાના sagbara તાલુકામાં આ જ પ્રકારની ઘટના સામે આવી હતી, જેમાં ન માત્ર ભારતીય જનતા પાર્ટી પરંતુ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ કાર્યકરોની પણ સંડોવણી આ કિસ્સામાં સામે આવતા રાજકારણ ગરમાયું છે. જેમાં ભરૂચના એક જાગૃત પત્રકાર દ્વારા મામલે sagbara તાલુકામાં જે બારોબાર અનાજ સગે વગે કરવાનું જે કૌભાંડને લઈને અહેવાલ પ્રકાશિત કર્યો હતો, ત્યારબાદ મામલતદારની ટીમ દોડતી થઈ હતી અને આ ઘટના બાદ ભારતીય જનતા પાર્ટીના સુરત જિલ્લાના એક કાર્યકર સામે sagbara પોલીસ સ્ટેશનમાં ફરિયાદ થઈ હતી, જેનું નામ મનીષ શાહ હતો, જેમાં અનાજનું કોન્ટ્રાક્ટ તેને આપવામાં આવ્યા હોવાની વાત સામે આવી હતી. પરંતુ જે ખરેખર મળવાપાત્ર જે લોકો છે, જે ગરીબ લોકો સુધી અનાજ પહોંચવો જોઈએ તે પહોંચાડવામાં નથી આવ્યો અને અનાજ બારોબાર સગે વગે કરી દેવામાં આવ્યા હોવાની વાત ખુલી હતી. આ મામલાની ગંભીરતા લઈને sagbara પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવતા તેમાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની અને નેતાઓની સંડોવણી સામે આવતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આને જ લઈને Narmada જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુબે દ્વારા આમાં કયા કયા નેતાઓની સંડોવણી સામે આવી છે, શું તેમની ભૂમિકા હતી, કેવી રીતે તેઓ આ અનાજ કૌભાંડમાં સંકળાયેલા છે, તેને લઈને માહિતી આપી છે. પહેલાં તો પ્રશાંત સુબે શું કહી રહ્યા છે તે સાંભળી લો.
नमस्कार, मैं प्रशांत सुम्बे, एसपी Narmada.
Narmada जिला के sagbara police station विस्तार में 25 तारीख को एक गुना दाखिल हुआ था, जिसके अंदर मामलतदार श्री sagbara के द्वारा एक माहिती के स्वरूप में खानगी गोडाउन को सर्च किया गया, जिसके अंदर पब्लिक डिस्ट्रीब्यूशन सिस्टम का जो अनाज होता है वो और गोडाउन के बाहर एक ट्रक के अंदर भी वो वैसा अनाज पाया गया जो कि उनका गंतव्य स्थान नहीं था। ये जो गोडाउन था एक सचिन शाह है उनकी मालिकी का था और उनके पास है शैलेंद्र सिंह वसावा, इस व्यक्ति ने भाड़े के ऊपर लिया हुआ था। जो बाहर वाहन खड़ा था, टेम्पो खड़ा था, वो एक आनंद भाई वसावा है उनके मालिकी का था। और इस पूरे जो ये अनाज का जो कॉन्ट्रैक्ट है वो एक सूरत के है मनीष शाह, उनको दिया गया था और उनकी तरफ से यहाँ पे चलाने के लिए आनंद भाई वसावा इनको दिया गया था और दौलत भाई वसावा करके उन्होंने अपने एक दूसरे आदमी को वहाँ पे रखा था। इस घटना के अंदर Narmada जिला पुलिस की तरफ से sagbara police station में भारतीय न्याय संहिता के 316 के 2, 3, 5, 61 और इसेंशियल कमोडिटीज एक्ट के 3 और 7 सेक्शन के अंदर गुना दाखिल किया गया है। कुल 8 आरोपी है। 8 आरोपियों में से 2 आरोपियों की धरपकड़ हो चुकी है। बाकी 6 आरोपियों को पकड़ने के लिए अलग अलग 5 टीम अभी के समय में डिवीजन कचहरी, sagbara police station, LCB और एसओजी की तरफ से कार्यरत है। Narmada Police कोई भी धाक दबान के अलावा इसमें काम कर रही है, लेकिन जो आरोपी है उसमें से कुछ आरोपी जैसे कि शैलेंद्र सिंह वसावा, ये आम आदमी पार्टी के जिला के उप प्रमुख है। आनंद भाई आदय सिंह वसावा ये कांग्रेस पार्टी के माजी जिला पंचायत सदस्य है। दौलत भाई जो है वो कांग्रेस पार्टी के कार्यकर्ता है और मनीष भाई शाह जो है वो बीजेपी के सूरत जिला के कार्यकर्ता है। लेकिन मैं आपको कहना चाहूँगा कि Narmada जिला पुलिस कोई भी धाक दबान के अलावा इसमें बिल्कुल इम्पार्शियल इन्वेस्टिगेशन करके जो भी आरोपी है उनके ऊपर कड़क से कड़क पगला लेगी। जो अनाज का गोडाउन पकड़ा गया जिसके अंदर अंदाजे 10,000 किलोग्राम का अनाज पकड़ा गया है, जिसकी आज की कीमत 3 लाख रुपए होती है। और इसके अलावा टेम्पो भी सीज किया गया जो लगभग 1.5 लाख का, और जो बाकी साधन सामग्री है उसको मिलकर अराउंड 4,58,000 का मुद्दामाल सीज किया गया। इसकी पूरी तफ्तीश हम इन्वेस्टिगेशन के थ्रू कर रहे हैं कि पीडीएस का जो अलग अलग नियम होते हैं उनमें से कौन कौन से नियम का पालन हो रहा था और कौन कौन से नियम का उल्लंघन किया गया था, उसके हिसाब से उसमें कायदे से कार्रवाई भी की जाएगी।
આ હતા Narmada જિલ્લાના પોલીસ વડા પ્રશાંત સુબે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે હાલ જે અનાજ કૌભાંડનો સમગ્ર મામલો સામે આવ્યો છે તે મામલે પોલીસે ગુનો નોંધીને જે કુલ 8 આરોપીઓ છે તેમાંથી 2 આરોપીઓની ધરપકડ કરી છે, જ્યારે અન્ય જે 6 આરોપીઓ છે તેમ ફરાર હોવાથી વોન્ટેડ જાહેર કર્યા છે. હાલ તમામ આરોપીઓને પકડવા માટે પોલીસે 5 અલગ અલગ ટીમ બનાવી છે અને આ કેસની ગંભીરતાને દાખવીને કાર્યવાહી કરવામાં આવી રહી છે. પરંતુ હાલ હવે સવાલ એ ઉઠી રહ્યા છે કે ન માત્ર ભારતીય જનતા પાર્ટી, આમાં તો આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓની પણ સંડોવણી ખુલતા અનેક પ્રકારના તર્ક વિતર્ક હવે સામે આવી રહ્યા છે. હવે આક્ષેપ તેમજ જે ભ્રષ્ટાચારની વાત છે તેમાં વિશ્વાસ મૂકવો તો કોના ઉપર મૂકવો તેને લઈને પણ સવાલો થઈ રહ્યા છે. હવે જોવાનું રહ્યું આગામી સમયમાં આ નેતાઓની ધરપકડ કર્યા બાદ કયા પ્રકારના ખુલાસાઓ છે પોલીસ તપાસમાં સામે આવે છે. પરંતુ જેવી રીતે આ ત્રણેય પાર્ટીઓના કાર્યકર અને નેતાઓ દ્વારા ગરીબોના હકના અનાજ પડાવવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો છે તે મામલે હવે પોલીસ એક્શન મોડમાં જોવા મળી રહી છે અને આ નેતાઓને સબક શીખવાડવા માટે કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.